તો બ્રેક પહેલાં મેં તમને વાત કરી હતી કે હાથીઓને કયા પ્રકારની આપવામાં આવે છે સુવિધા. એક પ્રાણીઓની વાત કરી હતી જેમને લેસર થેરપી આપવામાં આવે છે. અહીં એમઆરઆઈ મશીન છે, અહીં સીટી સ્કેન મશીન પણ લાવવામાં આવે છે, એક્સરે યુનિટ પણ અહીં છે, અલ્ટ્રાસાઉન્ડ એન્ડોસ્કોપી માટે પણ અહીં સાધનો છે. પણ અહીં હાથીઓ માટે ખાસ પ્રકારની સુવિધા રાખવામાં આવી છે અને તેમના ખાવા પીવાનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. એટલે કે જે હાથીઓ છે તેમને કોઈ અવગડ અગવડ ના પડે, તેમને કોઈ બીમારીમાં હોય તો તેમને તરત સારવાર મળે, તેમના ભોજનમાં અને તેમના ભોજનના સમયનો પણ ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો છે. હવે હું તમને એ દર્શાવીશ કે આખરે આ હાથીઓને કયા પ્રકારની અહીં સુવિધા આપવામાં આવશે. એ ગ્રાફિક્સથી માધ્યમથી હું તમને એ બતાવીશ કે આખરે જે હાથીઓ છે તેમને કયા પ્રકારની અહીં સુવિધા ખાસ પ્રકારની આપવામાં આવી છે. વનતારામાં હાથીઓ માટે વિશેષ સુવિધાઓ તૈયાર કરવામાં આવી છે. પચીસ હજાર ચોરસ ફૂટ વિસ્તારમાં આ જે હાથીઓ છે તેમના માટે હોસ્પિટલ ઊભી કરવામાં આવી છે. એક્યુપ્રેશર અને તેની સાથે સાથે આયુર્વેદિક સારવાર અહીં દરેક હાથીની જરૂરિયાત મુજબ આપવામાં આવે છે. એટલે એ સુવિધા જેનાથી જો જે હાથીની કોઈ તકલીફ તકલીફ બગડી, તબિયત બગડી, તેને કોઈ તકલીફ થઈ તો તેને એ પ્રકારની સુવિધા અહીં આપવામાં આવશે. જો તબીબી સારવાર વધારે હશે તો તેને એ પ્રકારની ટ્રીટમેન્ટ અપાશે અને જો પરંપરાગત આયુર્વેદિક પદ્ધતિથી એ હાથીની સારવાર થઈ જતી હોય તો તેને એ આયુર્વેદિક સારવાર આપવામાં આવશે. હવે હાથીને સૌથી વધારે ભોજન જોઈએ એટલે હાથીના ભોજન પ્રમાણે અહીં આપ વિચારો કે અહીં ચૌદ હજાર ચોરસ ફૂટનું એક વિશેષ પ્રકારનું રસોડું તૈયાર કરવામાં આવ્યું છે. એટલે જે હાથીઓ છે તેની સંખ્યા પ્રમાણે અહીં એ પ્રકારનું વિશેષ રસોડું બનાવાયું છે. તેમાં હાથીઓને ભાવતી એ વાનગીઓ, હાથીને શરીરને યોગ્ય રહે તેવા અહીં વ્યંજનો બને છે અને એ હાથીને પીરસવામાં આવે છે. જ્યાં રોજ આ રીતે રસોડું ધમધમતું હોય, તમે વિચાર કરો કે અહીં પાંચસોથી છસો કિલો રોજ ખીચડી બને છે. આ હાથીનું પેટ ભરાય, હાથીને તેની જરૂરિયાતો પૂરી થાય તે પ્રકારનો અહીં ખોરાક આપવામાં આવે છે. ન માત્ર ખીચડી, અહીં આ હાથીઓ માટે રાગીના લાડુ અને પોપકોર્ન પણ ખાસ પ્રકારની તૈયારી સાથે બનાવવામાં આવે છે. એટલે કે હાથીને જે ભોજન જોઈતું હોય, હાથીને જે વસ્તુઓ જોઈતી હોય, હાથી માટે જે જરૂરિયાતું ફૂડ છે તે પણ આ એક અદ્ભુત જગ્યા પર તેને પીરસવામાં આવે છે.
આ ક્ષણ અને આ ખાસ વનતારાનો આખો આ પ્રોજેક્ટ એ દર્શાવે છે કે ખાસ પ્રકારની અહીં વિશેષ સુવિધાઓ જ્યારે તૈયાર કરવામાં આવી હોય ત્યારે તેનું કેટલું ધ્યાન રાખવામાં આવે છે. અનંત અંબાણીના એક નવા સંકલ્પ સાથે તે આગળ વધ્યા છે. તેમાં સહયોગ દુનિયાભરનો પણ મળી રહ્યો છે. એટલે વિચાર કરો કે ન માત્ર ભારત, દેશ અને દુનિયાના લોકો પણ આ વનતારા પ્રોજેક્ટથી અભિભૂત થયા છે. અમેરિકાથી છેવાડાનું વિસ્તાર કોઈ પણ હોય અને ત્યાં ચાલતું કોઈ પણ એવી જગ્યા જ્યાં આ પ્રાણીઓનું સંગ્રહાલય આવેલું હોય, પણ અહીં આપણા ગુજરાતમાં, આપણા જામનગરમાં આ વનતારા પ્રોજેક્ટ ઊભો કરવામાં આવ્યો છે. વનતારા પ્રોગ્રામ માટે અનેક આંતરરાષ્ટ્રીય સંગઠનોનો સહયોગ મળી રહ્યો છે. અહીં વેનેઝુએલાના નેશનલ ફાઉન્ડેશન ઓફ ઝૂનો પણ સાથ મળ્યો છે અને એટલે જ અહીં એ ખાસ વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવ્યું છે કે જેથી કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે. અહીં નેશનલ જીઓલોજિકલ પાર્ક પણ તૈયાર કરવામાં આવ્યો છે અને તેનો પણ સહયોગ મળી રહ્યો છે. અહીં આસામ સ્ટેટ ઝૂ પણ સહયોગ આપી રહ્યું છે. અહીં નાગાલેન્ડ ઝુઓલોજિકલ પાર્ક પણ તેમાં સહભાગી બન્યું છે, કારણ કે આ વિશાળ પ્રોજેક્ટ છે, વનતારાનો એક અદ્ભુત સંકલ્પ છે અને આ અદ્ભુત સંકલ્પમાં જ્યારે સાથ અન્ય એવી સંસ્થાઓનો મળે ત્યારે તેમાં ચાર ચાંદ લાગી જતા હોય છે. એટલે કે આપ એક બાદ એક હું તમને ફરી એકવાર એ ગ્રાફિક્સથી બતાવીશ કે કયા કેવા એ આંતરરાષ્ટ્રીય સંગઠનો છે જેનો અહીં સાથ મળી રહ્યો છે. અહીં વેનેઝુએલાના નેશનલ ફાઉન્ડેશન ઓફ ઝૂનો સાથ મળી રહ્યો છે. આ ઉપરાંત નેશનલ જુઓલોજિકલ પાર્ક તે પણ આખા આ પ્રોજેક્ટમાં સહભાગી બન્યો છે અને કહેવામાં આવ્યું છે કે કોઈપણ પ્રકારની સહાય, કોઈપણ પ્રકારની મદદ જે પ્રાણીઓના હિત માટે હોય તેને પૂરી પાડવામાં આવશે. અહીં Assam state zoo, Nagaland zoological park અને સરદાર પટેલ જુઓલોજિકલ પાર્કની સાથે પણ જોડાણ કરવામાં આવ્યું છે. એટલે તમામના સહયોગથી, તમામના સાથથી આ પ્રોજેક્ટ એક અલગ પ્રકારે આગળ વધી રહ્યો છે. તમે વિચારો કે પ્રાણીઓનું તો અહીં ભરપૂર ખ્યાલ રાખવામાં આવી રહ્યો છે, પણ આ તમામ પ્રાણીઓની સાથે પર્યાવરણનો પણ આ પ્રોજેક્ટમાં ખાસ ખ્યાલ રાખવામાં આવી રહ્યો છે. વનતારામાં સોલાર પાવરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
એ વનતારા છે જ્યાં આ પ્રકારની વિશેષ સુવિધા ઉપયોગ કરવામાં આવી છે. અહીં સોલાર પેનલ લગાવવામાં આવી છે અને એનાથી ઉપયોગ કરીને એ અહીં ઉર્જા ઉત્પન્ન કરવામાં આવી રહી છે. એટલે વનતારાનો આ સોલાર પ્રોજેક્ટ જે એક અલગ પ્રકારનો છે. અહીં ઓછામાં ઓછા પ્લાસ્ટિકનો ઉપયોગ થાય તે પ્રકારના પ્રણ લેવાયા છે. એટલે કે અહીં કોઈ પણ પ્રકારનું એ પ્રદૂષણ ન ફેલાય જેનાથી આ પ્રાણીઓને, વનતારામાં રહેલા પ્રાણીઓને કોઈ પણ પ્રકારની અસર થાય અથવા તો તેની આડઅસરનો તે શિકાર બને. એટલે કે અહીં સોલાર છે, અહીં પ્લાસ્ટિકનો ઉપયોગ થતો નથી. એ ઉપરાંત જ્યારે ચોમાસું આવે, વરસાદ વરસે ત્યારે એ વરસાદી પાણીનો સંગ્રહ અને વેસ્ટ વોટરની ટ્રીટમેન્ટ માટે પણ અહીં ખાસ પ્રકારની સિસ્ટમ તૈયાર કરવામાં આવી છે. એટલે કે પ્રાણીઓનો ખ્યાલ, આ સાથે પર્યાવરણનું જતન, અને પર્યાવરણનું જતન જ્યારે થતું હોય ત્યારે આ જંગલની અંદર જે પ્રાણીઓ છે તેમની સુરક્ષા ચોક્કસ થવાની. આખા આ અહેવાલમાં એ તમને એક એક અમે દ્રશ્યો બતાવ્યા, એક એક વસ્તુઓ ખ્યાલ આવ્યો, તેના પરથી એ સ્પષ્ટ થાય છે કે વનતારાનું જે સપનું હતું, વનતારાનો જે પ્રોજેક્ટ લઈને આવ્યા છે અનંત અંબાણી, તેની પાછળ વર્ષોની મહેનત છે. અનંત અંબાણી છેલ્લા કેટલાય સમયથી આ પ્રોજેક્ટ માટે કામ કરી રહ્યા હતા. તેમની સાથે આખી આ ટીમ પણ અહીં જોડાયેલી હતી. તેમનો ઉદ્દેશ એટલો છે કે અહીં દેશમાં ભરના તમામ પશુ પશુ ચિકિત્સકો આવે, તેમને ખાસ પ્રકારની ટ્રેનિંગ આપશે અને જેનાથી અબોલ પશુઓ છે તેમનું સ્વાસ્થ્ય સારું રહે તેના માટેનો તેમનો ઉદ્દેશ છે. આ તો વાત થઈ વનતારાની, જે જામનગરમાં છે. પણ આવા જ પ્રાણી સંગ્રહાલયો દુનિયાભરમાં ક્યાં છે તે પણ જાણવું જરૂરી છે. અમે આપને હવે એ ગ્રાફિક્સના માધ્યમથી દર્શાવીશું કે દુનિયાભરમાં આવા પ્રાણી સંગ્રહાલયો ક્યાં આવેલા છે. જામનગરનું વનતારા તો છે જ, પણ સિંગાપોરનું પ્રાણી સંગ્રહાલય છે ત્યાં મંડઈ વાઇલ્ડ લાઈફ ગ્રુપ દ્વારા એક ખાસ પ્રકારના જૂની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે સિંગાપુરમાં પણ જે રીતે પ્રાણીઓનું જતન થઈ રહ્યું છે તે જ રીતે અહીં વનતારામાં પણ એ આ પ્રોજેક્ટ અલગ પ્રકારે કામ કરી રહ્યું છે અને આ ગ્રુપ ખાસ પ્રકારની સુવિધા સાથે અહીં પ્રાણીઓનું જતન કરે છે. અહીં બેતાલીસોથી પણ વધુ પ્રાણીઓ રહે છે અને ઝૂમાં એડવેન્ચર એક્ટિવિટીઝ પણ છે. એટલે કે અહીં જે લોકો આવે છે તેમને એડવેન્ચર મળે છે, તેમને પ્રાણીઓના જતનનો ખ્યાલ આવે છે. જે આપણી સાથે રહેલા વન્યજીવો છે, જેમનું ઘર જંગલ છે, તે જંગલના પ્રાણીઓ અહીં કેવી રીતે તેમને ખાસ પ્રકારની સુવિધા આપવામાં આવે છે એ અહીં તમામ બાબતોનું અહીં ખ્યાલ રાખવામાં આવ્યો છે.
આ ઉપરાંત વિશ્વભરના ખાનગી જે પ્રાણી સંગ્રહાલયો છે તેની પણ અમે વાત કરીએ. એમાં બીજા નંબરે છે સાઉથ કોરિયાના યોનગિન એવરલેન્ડ પ્રાણી સંગ્રહાલય, જે ખાસ પ્રકારનું પ્રાણી સંગ્રહાલય છે અને અહીં આ પ્રાણી સંગ્રહાલયમાં એક અલગ પ્રકારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દુનિયાભરના લોકો અહીં આ આ પ્રાણી સંગ્રહાલયની વિઝિટ કરતા હોય છે અને એ અહીં પણ એ જ પ્રકારના ઉદ્દેશ્ય સાથે, એ જ પ્રકારની સુવિધાઓ સાથે પ્રાણી સંગ્રહાલય તૈયાર કરવામાં આવ્યું છે. આ પ્રાણી સંગ્રહાલયમાં બસો જુદી જુદી પ્રજાતિઓ છે, એટલે કે પ્રાણીઓની અલગ અલગ બસો પ્રજાતિઓ અહીં હાજર છે અને તેમાં બે હજારથી વધુ પ્રાણીઓ અહીં વસવાટ કરે છે. એટલે કે એક બાદ એક સિંગાપોર હોય કે પછી અન્ય એ એવરલેન્ડ, આ સાઉથ કોરિયાનું યોનગિન એવરલેન્ડ, ત્યાં પણ આ જ પ્રકારે પ્રાણીઓનું જતન કરવામાં આવે છે. એટલે વિચાર કરો કે ન માત્ર જામનગર, દુનિયાભરના એવા અન્ય સ્થળો છે ત્યાં પણ આવી સુવિધા છે. હવે તમને હું ઇંગ્લેન્ડ લઈ જઈશ. ઇંગ્લેન્ડના વિલ્ટ શોમાં પણ એક પ્રાણી સંગ્રહાલય આવેલું છે. કેવું છે આ પ્રાણી સંગ્રહાલય, તેની અંદર કયા પ્રકારની છે સુવિધા, એ આપ આ સ્ક્રીન પર જોઈ શકો છો. Long Lead Safari and Adventure Park, જ્યાં આ તમામ પ્રકારની સુવિધાઓ છે. અહીં પણ પ્રાણીઓનો જમાવડો છે. આ પાર્કના માલિક છે શિવલિન થીન અને તે આ પાર્કનું સંચાલન કરે છે. અહીં એકસો પચાસ જુદી જુદી પ્રજાતિઓના સોળસોથી વધુ પ્રાણીઓ છે અને સંકલ્પ તેમનો એટલો જ કે અહીં એ તમામ પ્રકારની સુવિધા આપવામાં આવે. એટલે આપે જોયું કે વનતારા હોય કે ઇંગ્લેન્ડનું વિલ્ટ શો, અને અહીં પણ આ જ સંકલ્પ અને એક ઉદ્દેશ સાથે કે પ્રાણીઓનું જતન થાય. અમારો ઉદ્દેશ આપને એ દર્શાવવાનો છે કે આખરે જે પ્રકારે વન્યજીવો સંકટમાં છે, જે પ્રકારે વન્યજીવોનું જતન થતું નથી, એ જ પ્રકારે જો તેમનો જીવ બચાવવો હશે, જો તેમમાં પ્રાણ ફૂંકવા હશે, તો આવા પ્રકારના કાર્યો થવા જરૂરી છે. અને ગુજરાતી હોવાના નાતે આપણને એ ગર્વ હોવો જોઈએ કે અનંત અંબાણીએ આ બીડું ઝડપ્યું છે. અનંત અંબાણી તેના સૌથી મોટા સાથીદાર રહ્યા છે અને અનંત અંબાણીએ નીતા અંબાણીના સંકલ્પને સાકાર કર્યો છે.
આશા રાખીએ કે જે વિસ્તારોમાં દેશ અને દુનિયામાં પ્રાણીઓનું જતન થતું નથી તે ચોક્કસ આ વનતારા પ્રોજેક્ટ જેવા પ્રોજેક્ટને અમલી બનાવે અને અનંત અંબાણીએ જે અખંડ સેવાનો સંકલ્પ લીધો છે તેને પાર પાડે. કારણ કે આ એક સંકલ્પ છે, આ સિદ્ધિ છે જેને શિખરે પહોંચવામાં કેટલાય વર્ષોની મહેનત લાગી છે. પણ આજે જ્યારે સપનું સાકાર થયું છે ત્યારે સ્વાભાવિક સ્વાભાવિક છે કે આપણને ગુજરાતી હોવાના નાતે ગર્વ જરૂર થાય, કારણ કે અનંત અંબાણીની આ સફરમાં સેવાનો સંકલ્પ છે. અનંત અંબાણીની આ આખી આ ઘડીમાં તેમના એક વિઝનની અહીં દર્શન થાય છે. અનંત અંબાણીની આ સફરમાં સૌથી વધારે ખ્યાલ એ પ્રાણીઓનો થઈ રહ્યો છે અને જતન પણ તેમનું થઈ રહ્યું છે. તો પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી એક રોચક મુદ્દાની કરીશું વાત, આપના સ્પર્શતા મુદ્દાની કરીશું વાત, જે પરિવારના હિત માટે હશે, જે આપણા સમાજના હિતમાં હશે, જે આપણી સંસ્કૃતિના હિતમાં હશે, જે આપણા હિતનો એ મુદ્દો હશે, તેના વિશે આવતીકાલે ફરી એકવાર મળીશું અને વાત કરીશું એ આપને સ્પર્શતા મુદ્દાની, જેને આપ પ્રાઇમ નાઇનમાં વિશેષ રીતે જોવા માગો છો. તો પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીએ ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.